Good morning. Good morning.
Good morning, Amba Amba.
Amba Amba.
અને ચા આપો.
કોને, તમને આજે પેલા ગાળી દઉં?
મને કાઢી દો, પણ તમારે જેટલો ઉકાળવો એટલો ઉકાળો.
હા, કાઢવાનું ઈ જ જોવું.
હા, ક્લિપ લેવાની, પછી આ સ્ક્રૂ બે.
ઓકે, એ ખોલશું એટલે પછી આ નીકળી જાય.
એ ખોલીને આવું આ ખોલ નાખવાનું.
ઓકે.
આ બાર.
ડન. આ ખાલી ઓલા નોબ ઉપર જ છે ને?
બે જ છે.
એ પકડું.
લોક આ સમજ્યા? આમ આમ કવર બહાર ખેંચવાનું. પછી આ તો ખોલી લેવાનું.
હમ હમ હમ
એટલે તમારું સ્પેર વ્હીલ બહાર. બરાબર.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? ના, આમ તો ગુડ મોર્નિંગ થયું. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે 11:30 જેવું, એટલે જ વાગ્યું ને?
12:10 થઈ ગઈ.
12:10 થઈ ગઈ.
આફ્ટરનૂન ડન છે.
અને કેટલા દિવસથી અહીંયા મહિન્દ્રાએ આવવાનું હતું. પાછળનું એક વાઇપરનું ઓલી બ્લેડ કોકે કાઢી નાખી હતી, એ બદલવા, અને એક એરર આમાં આવતી હતી. વોર્નિંગ હિસ્ટ્રી પાછી શું આવી?
વહી ગઈ તો ઓલું મેનુ એમાં છે ચેન્જ કર.
અને ઓલી આગળની તો વોર્નિંગ હિસ્ટ્રી હજી આપણે ચેક જ નથી કરેલી.
કઈ?
આ બાજુની.
ઉપર આવતી ને?
હા.
કરો તો.
ભોજન તૈયાર છે. વાત થઈ હતી સવારે બનાવવાનું ઓળોન રોટલો, તો ફાઇનલી બની ગયો છે. કમ્પ્લીટ.
સરસ લાગે છે.
કાચો ઓળો.
કાચું.
વઘારવાળો હું બનાવવાનો છું હમણાં.
આ મરો છે મારા હાટુ.
સરસ. ખીચડી નથી કરી આજે?
કેવી છે?
ખાવાની છે? નહીં? ઓકે.
ખીચડી એમને ભાવતી જ નથી. ખીચડી માંદા માણસ જેમ ખાશે જ નહીં. એ માંદા થોડા છે.
એને મેં યાદ કર્યું ત્યારે એનું લઈ. ત્યાં ટાઈમ કેટલો થયો?
બધાય બેસી, સોરી, બધા આનંદ ને દીદી બેસી ગયા છે જમવા. વાગ્યા છે 2:10. સિઝનનો પહેલો ઓળો.
વગાડ્યો મેં. વ્લોગમાં લેવાનો ટાઈમ નહોતો કોઈને. આ મરચાની ક્વોલિટી આટલું 7 રેકડી ફેર્યો. બધા કે જો ફ્રેશ જ છે. અમુક તો એમ કે હવારે આવ્યા વાડીએથી.
લાજવાબ.
ઘરમાં ગયા હોય, 5-6 દીથી પડ્યા હોય, શાક લેતા આવડતું એને ખબર હોય. બેનો મારા બધા સમજી જાય.
ભાઈઓ નહીં સમજે?
ભાઈઓમાં કોક જ મારા જેવા, જેનો રસોઈનો શોખ હોય એ સમજી જ જાય ને. મારા ગ્રુપમાં મેજોરિટીને ચા બનાવતા નથી આવડતું, એટલે એવા ભાઈ હોય ને, જેમ કે મારી યાર યશ હોય, ચા બનાવતા હમણાં શીખો.
દીદી ખાશે ખીચડી, ઓળો, રોટલો.
અમે યાજ્ઞિક રોડે આવ્યા છીએ 3 વાગ્યાના. અને જો આ તમે શું ખરીદી થઈ ગઈ છે. અમે આવ્યા હતા શું કામે એ તમને હવે ખબર પડશે. એની જગ્યાએ શું થઈ ગયું અને આ જો જ્યુસ ઉલારે છે.
બરફ વગરનું છે હો બાપુજી. ના પાડી હતી ને મેં ઠંડુ ન પીતા.
અમારે લીંબુ છે.
અમે લોકો આવ્યા હતા, આનંદને નવો ફોન લેવો છે, આઈફોન 17. એ પણ કલાક ટાઈમ લાગશે એવું કીધું, એટલે અમે લોકો અહીંયા જ્યુસ પીછી.
અને આ
અમે શોપિંગ કરી થોડી.
આવી ગયો ફોન મોબાઈલ વાળા ભાઈ. ફાઇનલી ખર્ચો થઈ ગયો છે. આઈફોન 17 પ્રો મેક્સ 512 done, blue colour. ચાલો. હા.
ऐसे ना.
અમારે થોડુંક હિન્દી ગુજરાતી મિક્સ હાલતું હોય. એસે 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 કયું ગીત છે?
ऐसे कैसे मैं बताऊं.
થોડુંક આમ આમ કરો.
વાવ, વાહ રે વાહ.
બોક્સ પાછું બંધ કરીને હવે પાછું નોર્મલ ખોલ નાખો એમ.
ત્યાંથી નહીં, હા, બોલો.
હવે ખોલું.
હા, સરસ. હવે કરો, ચાલુ કરો. આ બાજુથી આમ ચાલુ કરો.
કરું સ્ટાર્ટ.
ચાલો, બોણી થઈ ગઈ. મુહૂર્ત બરોબર ચાલે છે.
મુહૂર્ત બરાબર ચાલે.
5:48.
શુભ મુહૂર્તમાં આપણે લીધું.
વાહ. સાથે હંમેશા જેમ એક કેબલ આપે છે.
હેલો.
શણગારનું કામ હવે શરૂ થઈ ગયું છે. ટફન ને કવર ટ્રાન્સપરન્ટ છે.
નહીં, એ તો આ છે. હા, એ ટ્રાન્સપરન્ટ. આ ચાર છે, બાકી બધા ટ્રાન્સપરન્ટ. બાકી નવો ફોન છે એટલે ટ્રાન્સપરન્ટ સારું લાગશે.
આ એનું જ છે ને?
હા,
આ જ રાખો ને તો.
એટલે ટ્રાન્સપરન્ટ જ લેવું છે.
ટ્રાન્સપરન્ટ જ અત્યારે સર્વિસ લાગશે.
નવો છે ને હજી.
આ છે શ્રીજી મોબાઈલમાંથી આઈફોન લેવાની ગિફ્ટ, દિવાળી સ્પેશિયલ ગિફ્ટ હિરણભાઈ તરફથી.
જીમી કેફે.
પહેલી વાર એટલી થીક દાળ ખાધી છે બારે કે આપણે જે ઘરે બનાવતા હોય ને કાયમ કે પરોઠા રોટી સાથે આપણે આવી રીતના ખાઈ શકીએ, એન્જોય કરી શકીએ. થિકનેસ તમને બતાવું. જો દાળની હવે તો કઈ વારની બની છે. અવારનવાર અહીંયા આવતા જ હોય અમે નાસ્તો કરવા, જમવા, ડિનર કરવા. જગ્યામાં કાંઈ ઘટે એમ નથી. આજ અમારે જે આ બે બે વસ્તુ તો કોમન હોય જ, સેન્ડવિચ. આ કયા છે ઓલા?
બંજારા કપ.
બંજારા કબાબ અને ક્લબ સેન્ડવિચ. એમની ક્લબ જ છે ને?
હા, ક્લબ છે.
આ નવી વસ્તુ અમે ટ્રાય કરી, ધાબા દાળ, બહુ જોરદાર. પછી બ્રેડ પકોડા, 5 ઇંચની એમની ઘી પોળે ઈડલી, મજા આવી. અટલ સરોવરની સામે કેફેનિટી કેફે. ખાને કે ઉપર મોહિતો હો જાય. નહીં, મોહિતો કે મોહિતો હો જાય.
મોહિતો, મોહિતો.
હા, અને આમ તમે જો, આમ કાયદેસર છે ને, આમ જે ભાઈનું પેશન હોય ને એ આમાં દેખાય આવે છે કે તમે પીને જ જાવી કે. કયો છે આ?
મિન્ટ મોહિતો છે.
મિન્ટ મોહિતો.
સ્ટ્રો આપને બગા. શેડિંગ બનાવીને આપવાનું ને એવું બધું વધારે ચાલતું હોય, પણ જો શેડિંગ બનાવીને આપું ને તો તમને પેલા સિરપ જ આવે અને પછી તમને મિક્સચર નો આવે.
હા. હા, એવું થાય.
I take that. Sure.
Thank you.
જી, પૂરું થઈ ગયું. બરાબર છે.
કેટલી વાર, કેટલા સમય અમે આવી રીતના છે ને કંઈક ફીલ કરતા કરતા છે ને મોહિતો પીતો અને કે જમવા સાથે ઓલું રિવ્યુ દેવાનો ચુસ્કીઓ પીધી હોય.
હા હા બરાબર.
આ નિરાતે ખરેખર ખાલી આપણે એન્જોય કરી છે એમ, મજા આવી.
એન્જોય એન્જોય બરાબર. Thank you.
Last shoot 11:14. આવા દ્યો. હવ.
બને એ સીન લેવાનું.
આ નાઇટ વ્યૂ આમાં શૂટ કરીએ છીએ નવા ફોનમાં. ગ્લાસ સાફ છે કે નહીં ખ્યાલ નથી. Finally back to home. દિવાળીની રંગોળી થઈ ગઈ છે. અરે વાહ. આ લીધો.
હમણાં લીધો તો એ ગયો હતો.
એ તો આ શૂટિંગ માટેનો છે.
હા,
આ ધંધાના કામ માટેનો નંબર છે.
ઠીક. હા, પણ નવું હમણાં આવ્યું એ છે.
હા, એ
હા.
શું છે અત્યારે બા 11:30 વાગે રાતના?
અગિયારસ છે ને તો આ બધું ધોયા.
હા.
એટલે તે ગોઠવી દઉં, પણ સવારમાં ક્યારે થાય?
અચ્છા.
વહેલું મોડું ઉઠાય તો.
જો આ લીધો ફોન.
શણગારથી સરસ લ્યો. વજન નથી બહુ. સારો છે.
खानदान की लड़की क्यों नहीं
ફોનનું બોક્સ ને બધું અહીંયા ને અહીંયા રાખ્યું?
તમારી માટે રાખવું ન પડે.
એમ, સરસ.
કેવું રહ્યું તમારું શૂટ?
સારું જોઈને.
નવા ફોનમાં?
સારું છે, ક્લિયરિટી ફેર દેખાય છે અત્યારે તો.
અરે વાહ, સરસ.
ચાલો, વાગ્યા છે રાતના 11:45. હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.